નમસ્કાર આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ હું છું આપની સાથે મમ્મી પપ્પા હું આ કરી શકીશ નહીં નાગપુરમાં નીટની પરીક્ષાની તૈયારી કરી રહેલા બે વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી છે તો નાગપુર શહેરના અંબાઝારી પોલીસ સ્ટેશન હેઠળ એક હૃદયદ્રાવક ઘટના પ્રકાશમાં આવી છે

વિદ્યાર્થીએ પંખા સાથે લટકીને આત્મહત્યા કરી દીધી આ હૃદયદ્રાવક ઘટનાએ ફરી એકવાર શિક્ષણના અતિશય દબાણ અને વિદ્યાર્થીઓ પર માતા-પિતાની અવાસ્તવિક અપેક્ષાઓના ગંભીર પરિણામોને ઉજાગર કર્યા છે વિદ્યાર્થી મધ્યપ્રદેશના બાલાઘાટનો રહેવાસી છે અને નીટની પરીક્ષાની તૈયારી કરવા માટે તેણે શાળામાં પ્રવેશ લીધો હતો તે નાગપુર આવ્યો હતો અને તે ખાનગી છાત્રાલયમાં રહેતો હતો ત્યારે હિંગળા પોલીસ સ્ટેશન હેઠળ નીટ વિદ્યાર્થીની

उसमें उन्होंने लिखा है कि वो स्ट्रेस में थे टेंशन में थे और वो पढ़ाई नहीं कर पा रहे थे और उनको संभव नहीं है ऐसा करके उन्होंने लिखा है तो इसके बारे में इतना ही कह सकता हूँ कि जो यंग बच्चे हैं वो ऐसा ना करें और दूसरा माँ बाप से भी मैं रिक्वेस्ट करना चाहूँगा कि आप बच्चों को समझें कि उनकी मानसिकता कैसी है और वो इसमें कोप अप कर भी सकते हैं कि नहीं वो करना चाहते भी हैं कि नहीं क्योंकि बहुत सारी चॉइसेस अवेलेबल हैं आज फोर्सफुली अगर इस तरह की चीज़ें हम अपने बच्चों के साथ में करते हैं तो कहीं ना कहीं उसका नेगेटिव परिणाम होता है और कई बार वो एक्सट्रीम स्टेप ले लेते हैं जो इन इसमें हमने देखा है तो बच्चों से भी मैं निवेदन करना चाहूँगा रिक्वेस्ट करना चाहूँगा बच्चों एक एक ही अपनी लाइफ है आप उसको इस तरह से ख़राब ना करें अगर नहीं है तो अपने पेरेंट्स को समझाएँ और अपने टीचर्स को समझाएँ और जो आपके लिए संभव है वो करें। बालाघाट से, तो से, से देख रहे हैं आप लोग देखिए इस तरह का क्योंकि एजुकेशनल हब है नागपुर है और कई और भी सेंटर्स से हैं महाराष्ट्र में और पूरे देश में और वहाँ पे बहुत सारे बच्चे को शहरों से गांवों से आते हैं पढ़ने के लिए तो इसमें जो है ये बहुत ही भयावर घटना है और इस तरह के इंसिडेंट्स नहीं होने चाहिए इसके लिए पूरा समाज जो एक इतना ज़्यादा उसको कंपटीशन में हम लोग देखते हैं कि एजुकेशन एक पर्टिकुलर इंस्टीट्यूट में जाना एक पर्टिकुलर स्ट्रीम में जाना कि डॉक्टर ही बनना है या इंजीनियर ही बनना है तो इसमें कहीं ना कहीं बच्चों को हम लोग स्ट्रेस देते हैं ऐसा साइकोलॉजिस्ट की भी थ्योरीज में है और काफ़ी लोगों ने इस पर बोला भी है तो इस चीज़ से कहीं ना कहीं हमको रुकना पड़ेगा इससे देखना पड़ेगा कि हम बच्चों की किस चीज़ में खुशी है हम उसको कैसे फैसिलिटेट कर सकते हैं बच्चों को अपने एजुकेशन में और ये जो यहाँ पे जो दो इंसिडेंट्स हुए हैं नागपुर में और उसके बारे में हम लोग जितना अवेयरनेस फैला सकते हैं वो लोग वो हम चीज़ें करेंगे और सभी बच्चों को भी और ट्यूशन इंस्टीट्यूट्स को भी और पेरेंट्स को भी इस तरह से हम लोग निवेदन करेंगे कि वो इस चीज़ में ना पढ़ें जिसका जो इंटरेस्ट है बच्चे का उसको करने दें रिपोर्टर सतीश सोनी साथ चक्रवात न्यूज़ मुंबई મહારાષ્ટ્રના સતારા જિલ્લાના પાટણ તહસીલ વિસ્તારમાં સતત મુશળધાર વરસાદને કારણે કોઈના જળ વિસ્તારમાં પાણીનો સંગ્રહ વધવાને કારણે કોઈના કોઈના ડેમમાંથી નદીમાં પાંચ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે જેના કારણે નદી છલકાઈ ગઈ છે આસપાસના ગ્રામજનોને સાવધાન રહેવાની ચેતવણી આપવામાં આવી છે તો મહારાષ્ટ્રના પશ્ચિમ ભાગમાં સતત મુશળધાર વરસાદ અત્યારે પડી રહ્યો છે જેના કારણે નદીઓમાં ઉકળતા પાણી જોવા મળી રહ્યા છે

જે નવા નીર આવ્યા છે સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે તો કોઈના નદીમાં પાણીનો જથ્થો જો જોવા જઈએ તો તે સાત લાખ બોતેર હજાર છસો નું પ્રમાણપત્ર જે છે તે પાણી સંચાઈ વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે સતીષ સોની સાથે ચક્રવાત ન્યૂઝ મુંબઈ મુંબઈમાં ગઈકાલે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દ્વારા સૌપ્રથમ ટેસ્લાના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે આજ રોજ મુંબઈના રસ્તાઓ પર પહેલી વાર ટેસ્લા કાર જોવા મળી છે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે ટેસ્લા મોડેલની કાર ચલાવી છે તો તે દરમિયાન તેમના સાથે આનંદ રાજ આંબેડકર પણ જોવા મળ્યા સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર એકનાથ શિંદે આનંદ રાજ આંબેડકરની

હંગામો મચાવ્યા બાદ યુનિયન બેંકે એમએનએસ અને બોબજે પરિવારની માફી માંગી અને પોલીસે બેંકમાં આ રીતે પ્રદર્શન કરનારા તમામ એમએનએસ કાર્યકર્તાઓની અટકાયત કરીને કાર્યવાહી કરી છે રિપોર્ટર સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ મુંબઈ સમાચારોમાં બસ આટલું જ વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ